મહેરબાન સિટી સાહેબની અપાયેલી સૂચના ડીજી સાહેબની અપાયેલી સૂચના અનુસાર અત્યારે ઉધના અને સલાબતપુરા પોલીસ સ્ટેશન તેમજ સુરત સિટીના તમામ પોલીસ સ્ટેશનની અંદર પોલીસની ટીમ બનાવી અને સાડા છથી સાડા સાત સાંજના સમયે ફ્લેગ માર્ચ કરવામાં આવે છે જેમાં પેલા પેરામિલિટરી ફોર્સને સાથે રાખવામાં આવે છે અને જે પણ ગીચ વિસ્તારો છે ભીડભાડવાળા વિસ્તારો છે નોટોરિયસ વિસ્તારો છે ત્યાં પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે એરિયા ડોમિનેશન કરવામાં આવી રહ્યું છે એમસીઆર ચેક કરવામાં આવે છે એચએસ અને ટપોરીઓને પણ ચેક કરવામાં આવી રહ્યા છે જે નાગરિકો છે એમની સાથે સુરક્ષા બાબતે ચર્ચા કરવામાં આવે છે કે જેથી એમના કોઈ પ્રશ્નો હોય અને એમને કોઈ તકલીફ હોય તો એ બાબતે પણ જાણકારી મળી શકે વાહન ચેકિંગ કરી અને જે પણ હથિયારધારાના કેસ છે અથવા તો એકસો પાંત્રીસ જે એકસો પાંત્રીસના કેસ છે એ કેસ કરવામાં આવી રહ્યા છે અને આના કારણે થઈ અને જે પણ ક્રાઈમ છે એને બનતું અટકાવી શકાય પ્રિવેન્શન ઓફ ક્રાઇમ થઈ શકે એ પ્રકારની પ્રક્રિયા હાલે અત્યારે ચાલુ છે